દાંતીવાડા ડેમમાં 24 કલાકમાં 14 ફૂટ પાણીની આવક થઈ છે, જેના કારણે બનાસકાંઠાવાસીઓમાં ખુશીની લહેર પ્રસરી છે. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં 24 કલાકમાં 14 ફૂટ પાણીની આવક થઈ છે. તારીખ 14/7/2017ના રોજ બપોરના 12 વાગ્યાની સપાટી 546 ફૂટ હતી, ત્યારે આજરોજ તારીખ 15/7/2017ના બપોરે 12 વાગ્યાના સમયે દાંતીવાડા ડેમ 560 ફૂટ પાણીની સપાટી વટાવી ગયું છે. ઉપરવાસમાં તેમજ બનાસકાંઠામાં છેલ્લા 24 કલાકથી સારો એવો વરસાદ થતાં દાંતીવાડા ડેમની પાણીની સપાટીમાં સારો એવો વધારો થયેલ છે, જેના કારણે બનાસકાંઠાવાસીઓમાં ખુશીની લહેર પ્રસરી છે. તેમજ દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે, એટલે કે હજુ દાંતીવાડા ડેમ 44 ફૂટ ખાલી છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલ દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક થતાં દાંતીવાડા ડેમની સપાટીને લઈને બનાસકાંઠા જિલ્લામાં અફવાઓએ પણ જોર પકડ્યું છે. તેમજ અમુક પ્રસિદ્ધ ન્યૂઝ ચેનલોમાં દાંતીવાડા ડેમમાં 24 કલાકમાં 30 ફૂટ પાણીની આવક બતાવી દાંતીવાડા ડેમની આજની સપાટી 570 ફૂટ બતાવતા બનાસકાંઠા જિલ્લામાં આ અફવાઓએ જોર પકડ્યું છે અને લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. જેના અંતર્ગત અમારી ટીમ દ્વારા દાંતીવાડા ડેમની રૂબરૂ મુલાકાત કરતા દાંતીવાડા ડેમ પર ફરજ બજાવેલ VL Gadhvi assistant engineer સાહેબ દ્વારા જણાવેલ કે બનાસકાંઠા વાસીઓને ખાસ અપીલ કરું છું કે કોઈ અફવાઓ પર ધ્યાન આપવું નહીં અને દાંતીવાડા ડેમની અત્યારની સપાટી 560 ફૂટ છે.
હાલ હું એઝ એ એસઓ તરીકે દાંતીવાડા ડેમ ઉપર છીએ અને આજે ન્યૂઝની ઇન્ફોર્મેશન આપવાની છે. એમાં હાલની પરિસ્થિતિ જે પ્રમાણે ન્યૂઝવાળા કહી રહ્યા હતા કે અત્યારે સાહેબ બહાર એવી અફવાઓ ચાલી રહી છે કે 570 અને 575ની એવી સપાટીનું ન્યૂઝમાં બતાવી રહ્યા છે, પણ હાલની કન્ડિશનમાં 24 કલાકની અંદર હાલની સપાટી 560 જ છે અને 14 ફૂટ જેવું પાણી 24 કલાકમાં આવ્યું છે. એટલે મારું કહેવું એ છે કે નજીકના જે ગામવાસીઓ છે કે નજીકના જે પડતા ઉપરવાસના જે પણ ક્ષેત્ર છે, નીચેવાસના ક્ષેત્ર છે, એમાં કોઈ પણ ગભરાવાની જરૂર છે નહીં હાલની તારીખમાં. અને એવી કોઈ ઇમરજન્સી હાલ છે નહીં, એટલે નોર્મલ આવક થઈ રહી છે એ પ્રમાણે પાણી આવી રહ્યું છે.
અત્યારની સપાટી કેટલી છે?
560 છે. 500.
અને 24 કલાકની અંદર કેટલી આવક થઈ?
14 ફૂટ જેવું પાણી આવ્યું છે.
અત્યારે હું વાત કરી રહ્યો છું બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ પરથી. તો દાંતીવાડા ડેમની અત્યારની સપાટી 560 ફૂટ છે. 24 કલાકની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર સારો એવો વરસાદ થયો છે, ઉપરવાસમાં સારો એવો વરસાદ થયો છે, જેના પગલે દાંતીવાડા ડેમની અંદર 24 કલાકની અંદર 14 ફૂટ પાણીની આવક થઈ છે. અત્યારનું લેવલ આપણે જોઈએ તો 560 ફૂટ છે દાંતીવાડા ડેમનું. તેમજ દાંતીવાડા ડેમની અંદર પાણીની સારી એવી આવક થતાં બનાસકાંઠાવાસીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. બીજું કે એક અફવા એવી ફરતી થઈ છે બનાસકાંઠા જિલ્લામાં કે અત્યારની સપાટી 570 વટાવી ચૂકી છે દાંતીવાડા ડેમ, જેના કારણે લોકોમાં ભય જોવા મળી રહ્યો હતો. પરંતુ અમારી ટીમ દ્વારા અહીં આવી ચકાસણી કરતા જોવા મળેલ છે કે અત્યારની સપાટી 560 ફૂટ છે. ડેમના સ્ટાફ જોડે વાત કરતા તેમણે જણાવ્યું છે કે બનાસકાંઠાવાસીઓને કોઈ અફવામાં આવવું નહીં અને અફવા ઉપર ધ્યાન આપવું નહીં. હું Sachin Rao, S9 news channel, Dantiwada.